Dhari ખાતે amreli એસપીના અધ્યક્ષ સ્થાને એસકે દામાણી પ્રાથમિક શાળામાં આયોજન. Dhari પોલીસ વિભાગ દ્વારા ગુડ ટચ બેડ ટચ કાર્યક્રમનું આયોજન એસપી સંજય ખરાતના અધ્યક્ષ સ્થાને એસકે દામાણી પ્રાથમિક શાળા dhari ખાતે રાખવામાં આવ્યું હતું. સાથે dhari પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન તેમજ dhari તાલુકાના ગામડાઓમાં સીસીટીવી કેમેરા લગાડનાર સરપંચના એસપીના હસ્તે સન્માન કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. Dhari એસકે દામાણી પ્રાથમિક સ્કૂલ ખાતે જિલ્લા પોલીસ વડા સંજય ખરાતે બેડ ટચ ગુડ ટચ કાર્યક્રમમાં દામાણી પ્રાથમિક સ્કૂલ ખાતે ખાસ હાજરી આપી હતી. ત્યારબાદ કાર્યક્રમની રૂપરેખા અનુસાર dhari પોલીસ સ્ટેશન ખાતે પોલીસ મેન્યુઅલ પ્રમાણે તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. Dhari પોલીસ વિભાગના એસપી જેવી ગઢવી, dhari પીઆઈ જાડેજા સાથે dhari પોલીસ વિભાગનો તમામ સ્ટાફ આ કાર્યક્રમમાં હાજર રહ્યો હતો. Dhari તાલુકાના તમામ સરપંચ, રાજકીય આગેવાનો, પત્રકાર મિત્રો, વેપારીઓ સહિતના ખૂબ મોટી સંખ્યામાં પોલીસ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં ખાસ હાજરી આપી હતી. જિલ્લા પોલીસ વડા દ્વારા સૂચના આપવામાં આવ્યું હતું કે ખાસ તો દરેક ગામડાઓમાં સીસીટીવી કેમેરા લગાડવામાં આવે, જેથી ગમે ત્યારે કોઈ પણ ઘટના બને તો તેના આરોપીઓને તાત્કાલિક અસરથી પકડી શકાય. સાથે જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું કે હાલ તમામ પોલીસ સ્ટેશન ખૂબ સારી અવસ્થામાં તેમજ તમામ સવલતો સાથે જોવા મળે છે. પોલીસ પ્રજાનો ખરા અર્થમાં મિત્ર છે. ગુનાહિત પ્રવૃત્તિઓને ડામવા માટે પોલીસ વિભાગ હંમેશા જનતાની સાથે છે, તેવું પણ એમણે આખીરમાં જણાવ્યું હતું.